દહેજની SRF કંપનીની બસ ફરી જોલવા પાસે અકસ્માતનો ભોગ બની હતી. ભરૂચથી દહેજ તરફ SRF કંપનીના કર્મીઓને લઈને જઈ રહેલી લક્ઝરી બસના ડ્રાઈવરે શુક્રવારે બપોરે વધુ એક અકસ્માત સર્જ્યો હતો. ભરૂચ દહેજ માર્ગ ઉપર એક તરફ 420 કરોડના એલિવેટેડ 6 લેન બ્રિજની કામગીરી ચાલી રહી છે, જેને લઈ આ માર્ગ ઉપર રોજબરોજ હાલ ભારે ટ્રાફિક જામ રહે છે. એવામાં આજે બપોરે ફરી એસઆરએફની બસે અકસ્માત કરતા કલાકો સુધી ટ્રાફિક જામ વચ્ચે દોડધામ મચી ગઈ હતી. SRF કંપનીની લક્ઝરી બસ કર્મચારીઓને લઈ દહેજ તરફ જઈ રહી હતી, ત્યારે જલવા નજીક આગળ ઊભેલી ટ્રકમાં ડ્રાઈવરે બસ અથાડી દીધી હતી, જેમાં બસમાં સવાર 5થી વધુ કર્મચારીઓ ઈજાગ્રસ્ત થવા સાથે લોકોના ટોળા ઉમટી પડ્યા હતા. જોતજોતામાં માર્ગ ઉપર વાહન વ્યવહાર થંભી ગયો હતો. ઈજાગ્રસ્તોને 108 મારફતે તાત્કાલિક સારવાર અર્થે સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. પોલીસે વાહન વ્યવહારને પૂર્વવત કરવા સાથે અકસ્માત સંદર્ભે આગળની કાર્યવાહી હાથ ધરી હતી.